આવજો આવજો તમે સાત મને સોમવાર આવજો, આવજો આવજો આવજો. આવી રીતે સુગુણાબેનની કંકોત્રી લખ્યા બાદ એમના ધીમે ધીમે આજ મંડપ રોપાય છે. પણ પોકરણગઢની અંદર કેવા માંડવા રોપાય છે?
આવી રીતે સગુણાબેનના માંડવા રોપાણા. આ બાજુ પિંગલગઢથી પ્રતાપ સંઘની જાન રવાના થઈ છે. જાનમાં રૂડા મંગળ ગીત ગવાતા હતા, પણ આજ મંગળ ગીત કેવા ગવાતા હતા કે બાગ મેરા એવા પાછળ રે વરરાજા વીરલા ઘોડા પાવા જાય. ઝાલી ઝાલી ઘોડલિયા લગા, એ ઘોડલિયા લગા જો. એવા આજ ના ઉતારા રે મારી તારી લાડીઓ સુરત છે. મારી તારી સુરત છે. એવું સુરત છે સોનું લઈને લાગી તારે મોલ આવ્યા. આજ પિંગલગઢના રાજા પિયુ તમે મોડા કેમ આવ્યા? તારે મારા તે વીરની પોપટ હરતી બોલી કંઠી તારા લાગે મારા. હા, મારા તે વીરની મામાએ એવું પૂછ્યું, ભાણેજ કેમ મોડા મારા? આવી રીતે પ્રતાપસિંહની જાન પિંગલગઢમાં પહોંચી. પિંગલગઢમાં પ્રતાપસિંહની જાન આજ પોકરણગઢમાં પહોંચી છે. પોકરણગઢની અંદર પ્રતાપસિંહના સામિયા થવા લાગ્યા, પણ આજ કેવા સામિયા થયા હતા? નાણાવતી રે એ શાસન બેસો માંડવે.
લાખોપતિ રે એ સાસન બેસો માંડવે. એવા ભરી સભાના રાજા, મારા પ્રતાપ ભાઈના દાદા, નાણાવટી રે સાસન બેસો માંડવડે.
કન્યાની માં પોખવા આવે સાવધાન.
ચલો.
તો તારે રે ભર્યો રે સત મોતી નો રે. મારે વધારે સાસ મારે. મારે તો રે ગલી તો સૂરજ ઉગી રે.
આજ હર
તો ઉતરે નીચે ઉતરો. વાત મારે મારે તો રે ગલી તો સૂરજ ઉગી રે.
એ જલ્દી પોકો, જલ્દી પોકો રે, મારા વીરને જલ્દી પોકો રે. જેમ ફૂલડું શરમાય છે, મારો વીર શરમાય છે. જલ્દી પોકો, જલ્દી પોકો રે, મારા વીરને જલ્દી પોકો, મારા વીરને જલ્દી પોકો રે. આવી રીતે સગુણાબેન ધીમે ધીમે માયરામાં પધારે છે. પણ સગુણાબેન કેવી રીતે માયરામાં પધારે છે? આવી રીતે કેવી રીતે સગુણાબેન આવે છે? કે દાદા ગાલીચા પથરાવો આપણા દીવાન ખાનામાં. કે દાદા ગાલીચા પથરાવો આપણા દીવાન ખાનામાં. ગાલીચા પથરાવો, એ જોશીને તેડાવો. જોશી જોશ રે જોડાવો આપણા દીવાન ખાનામાં. કે દાદા ગાલીચા પથરાવો આપણા દીવાન ખાનામાં. એ ગાલીચા પથરાવો, એ ઢોલીને તેડાવો. એ ઢોલી ઢોલ ને વગાડો આપણા દીવાન ખાનામાં. દાદા ગાલીચા પથરાવો આપણા દીવાન ખાનામાં. ગાલીચા પથરાવો, એ મામાને તેડાવો. એ ગાલીચા પથરાવો, એ મામાને તેડાવો. મામા, મામેરા લઈ આલો આપણા દીવાન ખાનામાં.
દાદા કાલી સાપ કરાવો આપણા યુવાન ખાના. દાદા કાલી સાપ કરાવો આપણા યુવાન ખાના. મારા વાલા, અત્યારે સગુણાબેનના માંડવાની અંદર ચાર મંગળ વર્તાય છે. તો ચાર મંગળની અંદર સગુણાબેનને યથાશક્તિ પ્રમાણે મારા વાલા દાન કરવાનું હોય છે. તો મારા વાલા, આમાં જે કાંઈ પણ દાન આવશે એ મારે પાણીયાળી ગામની અંદર રામદેવજી મહારાજનું દેવળ છે, રામમઢી, એ બધી જ આવક એ રામદેવજી મહારાજના દેવળમાં વાપરવામાં આવે છે. માટે ફૂલની તો ફૂલની પાંખડી આપી સગુણાબેનના સારે ચાર મંગળ મારા વાલા વર્તાવી લેજો. જો મારા વાલા તમને મોજ આવે કે અમારે ઘોર કરવો છે તો અહીંયા સૂટાની વ્યવસ્થા પણ છે. તો મારા વાલા, જે મોજ આવે એમ સગુણાબેનની અંદર માંડવાની અંદર દાન કરજો મારા વાલા. આવી રીતે સગુણાબેનનું આજ પેલું મંગળ વર્તાય છે. એ માંડવડામાં આજ પેલા મંગળ વર્તાવો. પેલા રે મંગળ સેનાથી દાન દેવાયા. એ પેલા રે મંગળ આજ ભૂમિના દાન દેવાના. આવી રે રીતે પેલા મંગળ પૂરા થાય. એ હાલો ને સયરો એ સાંભળ્યો વરસવા.
મારા વાલા, અત્યારે માંડવાની અંદર સગુણાબેનને અજમલ રાજાએ ભૂમિના દાન દીધા હતા, તો આમાં જે કાંઈ પણ દાવક આવશે એ ભૂમિના દાન દીધા તે સમાન ગણાશે. એક 301 રૂપિયા મામસા રામદેવપીર મિત્ર મંડળ તેમના તરફથી આવે છે અને એક બીજા 301 રૂપિયા મામસા શોકવાળા મેલડીમાં એમના ભરોસે આવે છે. બોલો રામદેવજી મહારાજની જય. ઘણું આપે બાર બીજનો તમને ધણી તમને ઘણું આપે.
100 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો રામા પીરની જય.
એક 201 રૂપિયા ગોરધનભાઈ તેમના તરફથી આવે છે. બોલો રામા પીરની જય. એક 30 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો રામા પીરની જય. એક 50 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો રામા પીરની જય. એક 201 રૂપિયા સાયાબેન તેમના તરફથી આવે છે. બોલો રામા પીરની જય. જય હો જય હો. અમારે 501 રૂપિયા અંધારિયા વાળા મેલડીમાં તેમના ભરોસે આવે છે. બોલો રામા પીરની જય, મેલડી માતની જય. 1000 રૂપિયા રામ ભરોસે આવે છે. 160 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો રામા પીરની જય. ઘણું આપે રામદેવજી મહારાજ તમને ઘણું આપે.
આવી રીતે એક 201 રૂપિયા જગદીશભાઈ હીરાભાઈ એમના તરફથી આવે છે. બોલો રામા પીરની જય. આવી રીતે માંડવાની અંદર બીજું મંગળ વ્રત છે.
માંડવામાં બીજા મંગળ વર્તાવો.
હાલો મારા વાલા, બીજા મંગળની અંદર અજમલ રાજાએ સોનાના દાન દીધા હતા, તો જે દાન દેવાશે એ સોનાના દાન દીધા તે સમાન ગણાશે.
1000 ભરતભાઈ રવજીભાઈ વેગડ એમને તરફથી 1001 રૂપિયા આવે છે. બોલો રામા પીરની જય. મોહનભાઈ હરજીભાઈ એમના તરફથી 1001 રૂપિયા આવે છે. બોલો રામા પીરની જય. એક 500 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો રામા પીરની જય. જય જય હો. 100 રૂપિયા Trambak ramdevpir mitr mandal એમના તરફથી આવે છે. બોલો રામા પીરની જય. 500 રૂપિયા અંધારિયા વાળા મેલડીમાં એમના ભરોસે આવે છે. બોલો મેલડી માતની જય. માયાબેન કિશોરભાઈ ચૌહાણ તેમના તરફથી સગુણાબેનના બીજા મંગલની અંદર સાડી ભેટ આવે છે. બોલો રામા પીરની જય. એક સાડી રતનબેન દિનેશભાઈ ચૌહાણ તેમના તરફથી ભેટ આવે છે. બોલો રામા પીરની જય. એક 401 રૂપિયા ખાટડી ramdevpir mitr mandal એમના તરફથી આવે છે. બોલો રામા પીરની જય. એક 300 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો રામા પીરની જય. 110 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો રામા પીરની જય. મારા વાલા દાન તો ખૂબ દેશો, પણ જ્યાં જ્યાં જય બોલવાનો પ્રસંગ આવે ત્યાં મારા વાલા જય બોલજો. માટે પ્રેમ ભાવથી પેલા તો આપણે રામદેવ મહારાજનો જય જયકાર કરવો છે. માટે બે હાથ ઊંચા, જ્યાં સુધી મારો વાસ પોકતો હોય ત્યાં સુધી બે હાથ ઊંચા કરી રામદેવ મહારાજનો ભવ્ય જય જયકાર કરવો છે. મારા ઓલા પાપ લાગે મને બધું આપી દેજો, પણ પેલા રામદેવ મહારાજનો જોરદાર જય જયકાર કરવો છે. એ બોલો રામા પીરની જય. જય હો, જય હો.